નવરાત્રીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ત્યારે હિન્દુઓના પવિત્ર તહેવારને લઈ હિન્દુ યુવા સંગઠન દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીના આયોજનની માંગ કરી છે. નવરાત્રીના તહેવારોમાં ખાનગી પાર્ટી પ્લોટ કે શેરીઓમાં યોજાતા ગરબામાં કોઈ પણ વિધર્મી સામેલ ન થાય તેવી માંગ કરી છે. આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા ડીસા શહેર ઉત્તર પોલીસ મથકમાં આવેદનપત્ર આપી વિધર્મી મુક્ત નવરાત્રીના આયોજનની માંગ કરી છે. સાથે સાથે પાર્ટી પ્લોટમાં થતા ગરબાના આયોજક, ઓર્કેસ્ટ્રા પાર્ટીના કલાકારો, સાઉન્ડ, લાઇટ, ડેકોરેશન તેમજ સ્ટોલ પર વિધર્મી લોકોને કામ ના આપવાની માંગ કરવામાં આવી છે.
આપ સૌ જાણો છો કે આપણો તહેવાર એટલે કે હિન્દુ નવરાત્રિ આવી રહી છે તારીખ ત્રણ ના રોજ, અને આ ધર્મનો તહેવાર એટલે બહુ પવિત્ર હોય છે. આપણા ગરબા ચોક હોય, જ્યાં જ્યાં ગરબા થાય છે, ગરબા ચોકની અંદર કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે દક્ષિણ પોલીસ સ્ટેશન અને ઉત્તર પોલીસ સ્ટેશનમાં. એ લોકોને પ્રવેશ કેમ ન આપો? એટલા માટે ન આપો કે જે લોકોને જે આપણા હિન્દુ ધર્મથી કોઈ મતલબ જ, કોઈ લેવા દેવા જ નથી, એ લોકો આપણા ધર્મને માનતા નથી અને આપણી હિન્દુ ધર્મની દેવી દેવતાના મૂર્તિઓને એ લોકો પૂત કહે છે અને તુચ્છ કહે છે. જે દેવી દેવતાની મૂર્તિઓને જે આ હિન્દુ હિન્દુઓ પૂજે છે એ હિન્દુઓને આ લોકો કાફીર કહે છે. તો એવા લોકોને આપણે પ્રવેશ શા માટે આપીએ? તો એના અનુલક્ષીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને ખાસ ચેતવણી સાથે કહીએ છીએ દરેક પાર્ટી પ્લોટના આયોજકોને કે ભાઈ, તમે તમારા પાર્ટી પ્લોટના અંદર ગરબા ચોકની અંદર કોઈ પણ અધર્મીને પ્રવેશ આપશો નહીં. ગાવાવાળો હિન્દુ હોવો જોઈએ, વગાડવાવાળો હિન્દુ હોવો જોઈએ અને રમવાવાળો પણ હિન્દુ જ હોવો જોઈએ. કોઈ પણ રીતે કોઈ વિધર્મી અધર્મી પ્રવેશ કરવો જોઈએ નહીં. આની સંપૂર્ણ જવાબદારી જો પકડાશે તો આની જવાબદારી દરેક આયોજકોની રહેશે. આના માટે અમારી ટીમ સતત ગોઠવાયેલી છે, મહિલા ટીમ પણ ગોઠવાયેલી છે અને યુવાનોની ટીમ પણ ગોઠવાયેલી છે. દરેક ગરબા સ્થળ ઉપર ટીમો ફરતી હશે, ચાંપતી નજર રહેશે એમના ઉપર. અને આયોજકોને ખાસ વિનંતી કે હાલ બનાવો બધી જગ્યાએ બને જ છે, શેરતીના બને છે, બળાત્કારોના બને છે. એના ભાગરૂપે આયોજકોને ખાસ ચેતવણી છે એટલા માટે જ કે ભાઈ, તમે તમારી રીતે તમે બાઉન્સરો મૂકો છો, બધી વ્યવસ્થા કરો છો, પણ તમે ધ્યાન રાખો પૂરતું, કેમ કે આ બધું થાય ત્યાં મોસ્ટ ઓફ પાર્ટી પ્લોટની અંદર થાય છે, ક્યાંય કોઈ શેરી ગરબામાં થતું નથી. માટે ખાસ ધ્યાન રાખો પાર્ટી પ્લોટની અંદર. ખાસ આયોજકોને વિનંતી છે કે ભાઈ, તમે તમારી રીતે તમારી તકેદારી રાખો અને આનું ધ્યાન રાખો.